નમસ્તે, આજે આપણે જોઈશું મલ્ટીપર્પઝ ગ્રીન ચટણી કે જેનો ઉપયોગ તમે આલુ પરોઠા, ભજીયા, ઢોકળા, સેન્ડવિચ બધાની સાથે કરી શકો છો. તો ચાલો જઈએ કિચનમાં અને બનાવીએ ટેસ્ટી એવી ગ્રીન ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે મેં પહેલાં મિક્સર જારની અંદર કોથમીર ધોઈને લઈ લીધેલ છે. ત્યારબાદ તેમાં ફુદીનો પણ લઈ લીધેલ છે. સાથે અત્યારે શિયાળામાં ગ્રીન લસણ આવે છે તો તેનો પણ ઉપયોગ કરેલ છે. આ જગ્યા ઉપર તમે સૂકું લસણ પણ વાપરી શકો. સાથે એક ટુકડો આદુનો તેમજ 2થી 3 દાળિયા મેં અહીં આગળ લઈ લીધેલ છે. સાથે સ્વાદ અનુસાર મેં ગોળ પણ અહીં આગળ લઈ લીધેલ છે, જેથી આપણી ચટણી ખાટી, મીઠી, તીખી, સ્વાદિષ્ટ લાગે છે. અહીં આગળ મેં એક લીંબુ અને 2 લીલા મરચાં લઈ લીધેલ છે. સાથે જીરું, મીઠું અને એનો રંગ જળવાઈ રહે તે માટે એક આઈસ ક્યુબ પણ લઈ લીધેલ છે. મિક્સરની અંદર આ બધાને સરસ રીતે પીસી લઈશું. તમે જોઈ શકો છો કે આ ચટણી એકદમ રેડી છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો.